તો બતાવ, મોઢું તો બતાવ, તારે વળી વળી નેડો વળી વળી જાગરે માલણ જાગ.
તો દોસ્તો, આ ભાઈને બહુ ઘા વાગેલા છે આ છાતી ઉપર, એટલા માટે આવા બધા ગીતો આવડે છે. Hey guys, welcome to my new vlog. તો દોસ્તો, આજે આપણે આવ્યા છું બનાસ નદી. તમે દેખી શકો છો, અમારા વિશાલભાઈ અને એમના ભાઈ આવ્યા છે, નાવાનું ચાલુ કરવાના છે. હવે વિશાલભાઈ, નાવું નહીં?
Hi guys.
થોડા થોડા નાઈ લો યાર.
બસ હવે તૈયાર જ છે.
દોસ્તો, અમારા બનાસ પાછીઓને બહુ મજા પડી ગઈ છે નાવાની.
બે ત્રણ જલ.
આ ટેણિયા પાલટી નાવે રે આગળ.
તું તો પડ પડ તો તું પડે તો જાય ના તો હું
દોસ્તો, બ્રિજ ક્રોસ કરીને આગળ પોકી ગયું છે પોણી.
ફોન ફોન બધું રાખતું થાય.
દોસ્તો, તમે બનાસકાંઠાથી હોય તો ચોક્કસથી કોમેન્ટ કરજો.
લે અમે દે.
દોસ્તો, અરે આપણા સુપરસ્ટાર છે ડીસાના. કોઈને ગીત બીત ગવરાવવું હોય તો કહેજો ચોક્કસથી. આ આપણા વિશાલભાઈ છે, હવે નાવા જવાના છે, પણ બીક લાગે છે. તો દોસ્તો, એક આપણા ભાઈના અહીંયા પૈસા પડી ગયા છે, મતલબ થેલીમાં બાંધેલા હતા અને નાતી વખતે નીકળી ગયા ગુજામાંથી. તો મારા ભાઈ પોક્યા છે ગોતા ગોતા આગળ. દેખો, હવે તો મળવાના છે નહીં, કારણ કે પાણીની સ્પીડ બહુ છે. ને વિશાલભાઈ, નાવો તો આગળ ખાડા છે પાછા, દેખીને નાજો, ન કે જતા રહો. દોસ્તો, અમારા ટેણિયા ત્રણ જણા બહુ મોજ કરી રહ્યા, સાયકલ લઈને આવ્યા છે. અને દોસ્તો, તમને અમારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો દોસ્તો, અહીંયા આપણે સામેની આગળ તમે દેખી શકો છો, દશામાની સોઢડી પધરાવેલી હતી. ત્યારે નદીમાં પાણી નતું, થોડું જ ખાડામાં પાણી હતું. દેખો તમે અહીંયા આગળ, મતલબ કે કેવા હાલ છે માતાજીના, બહુ ખૂણામાં ગંદુ પાણી છે. તો મતલબ પબ્લિકને મારો એક જ મેસેજ છે કે મતલબ તમે કંઈક સારી જગ્યાએ જઈને દશામાને પધરાવાનું રાખો. ઓ ભાઈ, ઓ ભાઈ, જેવી નાવાની મજા આવે લે.
હા, એક નંબર.
ક્યાંના છો ભાઈલા તમે?
અમે ડીસા.
ડીસાના છો?
ડીસા પાટણ.
ડીસા પાટણ આવે એમ.
ના, મસ્તી કરો.
તો દોસ્તો, આપણે બે જલપરા આવી ગયા છે ફાઇનલી નાવા માટે.
આ ચાલ ચાલ.
હાય ગાઈસ, નાહવા આવી જજો અમારી બનાસ નદીમાં.
ભાઈ, કેવી મજા આવી નાવાની?
બસ જોરદાર મજા આવી ગઈ છે.
બના નથી મોજ કરો.
તો ગાઈસ, આપણને એક કલાકાર મળ્યા છે, નરેશભાઈ નામ છે એમનું અને ડીસાથી બિલોંગ કરે છે. તો દોસ્તો, આપણે એમનું એક ગીત સંભળાવવાના છીએ, તો આપણા વિડીયોમાં બન્યા રહેજો. તો વિશાલભાઈ, આમાં આવી જાઓ તમે આગળ.
અડધી રાતે સપનામાં આવતી, જૂઠે જૂઠી રોમની સોગન ખાતી. અડધી રાતે સપનામાં આવતી, જૂઠે જોડે ને પૂરું સપનું થાતું, ઉગાડી ઓખે જોયેલું સપનું તૂટ્યું, ઉગાડી ઓખે જોયેલું સપનું તૂટ્યું.
દોસ્તો, ટ્રેન્ડિંગ ગીત છે પાછું. દોસ્તો, ઘાયલ આશિક છે અમારા નરેશભાઈ, સપોર્ટ કરજો એમને, આગળ બહુ મોટા કલાકાર બનાવવાના છે. તો નરેશભાઈ, તમારે મોટા કલાકાર બનવાનું છે ને?
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
Yes yes.
કયા ગામથી છો આમ તમે?
રાણપુર.
રાણપુર. ડીસા રહો છો કે ક્યાં રહો છો?
રાણપુર જ રહીએ છીએ.
રાણપુર રહો છો.
હા.
મજા આવે નદીમાં નાહવાની?
હા, બહુ.
કોઈ બીજું ગીત આવડતું હોય તો એક થઈ જાય.
હા.
એક ગીત ગાયેલો ને બીજું સારું આવડતું હોય તો.
ફરમાઈશ પૂરી કરી દે.
આપણો બ્લોગ ચાલુ છે, લોકો દેખી રહ્યા, જલ્દી એક ગીત ગાઈ લો ફટાફટ.
तो चलिए शुरू करते हैं।
તારા વિના મારો દાડો ન જાતો, વેર ન રાતડી લાગે,
વાહ વાહ ભાઈ.
પેન્ટ તો હરખો વાંકવાનો રાસ્તો.
માલણ વિના મનડો મારું કાળજે કોટાર વાગે.
ના ભરત.
મોઢું તો બતાવ, મોઢું તો બતાવ, તારે વળી વળી નેડો વળી વળી જાગરે માલણ જાગ.
તો દોસ્તો, આ ભાઈને બહુ ઘા વાગેલા છે આ છાતી ઉપર, એટલા માટે આવા બધા ગીતો આવડે.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
સાઈડમાં આવે એટલે આવે.
હવે ઠંડી લાગવા માંડી, તરત કલાકાર બનવાનું છોડી મેલ્યો. તો ગાઈસ, બનાસ નદીમાં 3 વર્ષ બાદ પોણી આવ્યું છે હર્યું, એટલે બહુ ખુશીનો માહોલ છે બનાસવાસીઓને. દોસ્તો, લોકોને નાહવાની બહુ મજા પડી છે અત્યારે, કેમ કે 3 વર્ષ બાદ પોણી આવ્યું ને તો લોકો બહુ ખુશ થઈ ગયા છે. એમને ખુશીનો કોઈ એટલું બધું ઠેકાણું જ નથી, એટલી બધી મોજ પડી ગઈ બધા લોકોને. આપણો બ્રિજ છે બનાસ નદી ઉપરનો. અને દોસ્તો, અમારો વિડીયો તમને પસંદ આવે તો પ્લીઝ સબસ્ક્રાઈબ અને લાઈક શેર કરી લેજો. અમે આવા નવા વિડીયો તમારી સુધી પહોંચાડતા રહેશું. તો દોસ્તો, મિલતે हैं નેક્સ્ટ વીડિયો में, તબ તક લીએ બાય.